મહેસાણા નજીક આવેલા દેદિયાસણ GIDC માં પ્રિન્ટ પેક નામની ઇંક બનાવતી ફેક્ટરીમાં બપોરના સમયે અચાનક આગ લાગી હતી. આગની જ્વાળાઓ ફેક્ટરી બહાર સુધી ફેલાઈ ગઈ હતી. ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી જોવા મળ્યા હતા. આગની જાણ થતાની સાથે જ આસપાસના લોકોએ તાત્કાલિક વાહનો દૂર હટાવી લીધા હતા. મહેસાણા મહાનગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરાતા બે ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા. જોકે આગ વધુ વિકરાળ બનતા ઓએનજીસીનું એક ફાયર ફાઇટર પણ બોલાવવામાં આવ્યું હતું. આસપાસની કંપનીઓમાં કામ કરતા લોકો પણ મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકત્રિત થયા હતા. ત્રણેય ફાયર ટીમોએ આગ પર કાબૂ મેળવવા સફળ પ્રયાસ હાથ ધર્યો હતો. ફેક્ટરીમાં મોટા પ્રમાણમાં નુકસાન થયાનો અંદાજો છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.